નમસ્કાર મિત્રો, ગુજરાત ફર્સ્ટ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. કર્ણાટકમાં એક દર્દનાક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. રાજ્યના હાવેરી જિલ્લામાં પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર એક માર્ગ અકસ્માતમાં 13 લોકોના મોત થયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ અકસ્માત જિલ્લાના બગડી તાલુકામાં ઉદ્યાન હલી ક્રોસ સામે થયો હતો. તમને જણાવી દઈએ કે આ દર્દનાક માર્ગ અકસ્માતમાં એક બાળક સહિત 13 લોકોના કરુણ મોત થયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ નેશનલ હાઈવે પર થયેલા અકસ્માતમાં ઘાયલ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્ણાટકના હાવેરી જિલ્લામાં પુણે બેંગ્લોર નેશનલ હાઈવે પર tempo traveller Pune Bangalore national highway પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે આ માર્ગ અકસ્માત સર્જાયો હતો. મિત્રો, તમને જણાવી દઈએ કે ટેમ્પો ટ્રાવેલર હાઈવે પર માર્ગ કરેલી ટ્રકને પાછળથી જોરથી ટક્કર મારી હતી. મિત્રો, તમને જણાવી દઈએ કે વિગતો મુજબ ટક્કર એટલી જોરદાર હતી કે ટ્રાવેલરનો આગળનો ભાગ સંપૂર્ણપણે ચકનાચૂર થઈ ગયો હતો. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.